જય હિન્દ, જય my lifestyle. હું હિંમતનગર યુનિટથી રાજેન્દ્રસિંહ ઝાલા, ડીટીસી લીડર જસ્મીન શર્મા ટીમમાંથી હું પોતાના ખેતરની અંદર ગ્રો મેજિક અને ભૂઅસ્તર આપવાના કારણે મારા વરિયાળીના પાકની અંદર તમે જોઈ શકો છો મિત્રો, વીસથી વધારે પણ ફૂટ આવી ચૂકી છે. અને તમે જોઈ શકો છો કે એનું રિઝલ્ટ તમે એક છોડ, ખાલી એક છોડની અંદર નજીકથી તમે જુઓ કેટલી ફૂટ દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો આખા છોડની અંદર વીસથી વધારે પણ ફૂટ આવી રહી છે. અને આજથી પંદર વીસ દિવસ પહેલાં હું ઝૂમ મિટિંગ એટેન્ડ કરતો હતો, એ દરમિયાન હું ખેતરની અંદર પાણી વાળી રહ્યો હતો, તો જગતસિંહ સરે જોયું મારું ખેતર, તો એની અંદર એમને એવું લાગ્યું કે તમારી variyari આછી છે. પણ સર thank you કહીશ ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ ભૂવસ્ત્ર અને ગ્રો મેજિક એના જેના કારણે મારા ખેતરની અંદર તમે જોઈ શકો છો આખા ખેતરની અંદર બહુ પાવરફુલ ગ્રોથ થઈ રહ્યો છે. અને જોડે જોડે બે દિવસ પછી હું આની અંદર ઓલિવ પણ આપવાનો છું અને ગ્રો મેજિક નો છંટકાવ પણ કરવાનો છું. તમે જોઈ શકો છો મિત્રો, ખરેખર બહુ પાવરફુલ અને રિઝલ્ટ છે. જય હિન્દ, જય my lifestyle.
Press the bell icon on the YouTube app and never miss another update.